નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના પૂરના પાણી ફરી વળતા આ શહેરને અકલ્પનીય નુકસાન થવા પામ્યું છે. જો કે આ માનવ સર્જિત તારાજી બાદ વડોદરા શહેરમાં રાજકીય નેતાઓ પ્રત્યે અણગમો ઊભો થવા પામ્યો છે. વાતાનુકૂલિત ખંડમાં બેસીને પ્રી મોન્સૂન એક્ટિવિટીના નામે ટાઈમપાસ કરનાર સત્તાધીશોની નિષ્કાળજીને પરિણામે સમગ્ર શહેરમાં જળબંબાકાર જેવી સ્થિતિનું સર્જન થયું હતું. જો કે એક તરફ ચોક્કસ નેતાઓ પ્રજાનો સામનો ન કરવો પડે તેમજ પ્રજાના રોષનો ભોગ ન બનવું પડે તે માટે સિટી કમાન્ડ સેન્ટરમાં જ બેસી રહેવાનું પસંદ કર્યું, ત્યારે પહેલે દિવસથી જ કોઈપણ પ્રકારની પ્રસિદ્ધિની ખેવના રાખ્યા વગર વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ એક સામાન્ય બરોડિયન તરીકે ગ્રાઉન્ડ ઝીરો ઉપર રહીને ગળાબૂડ પાણીમાં ફસાયેલ લોકોનું રેસ્ક્યુ અને ભોજન પૂરું પાડવાની દિશામાં કામ કર્યું. રાત દિવસ જોયા વગર સાંસદ ડોક્ટર હેમાંગ જોશી અને તેમની ટીમ લોકોની પીડામાં સહભાગી બની. ત્યારે જ્યારે શહેરમાંથી હવે પાણી ઓસર્યા છે, ત્યારે આજરોજ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને સાથે રાખીને જાંબુઆ નેરો બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. તો બીજી તરફ દુમાડ ચોકડી પાસેના સર્વિસ રોડની હાલત પણ અત્યંત બિસ્માર બની હતી. શહેરમાં ખાબકેલા વરસાદને પરિણામે આ રોડ ઉપરથી અવરજવર કરતા વાહન ચાલકોને આ રસ્તો પસાર કરતી વેળા નવ નેજા પાણી ઉતરી જાય એવી સ્થિતિનું સર્જન થયું હતું. આ રોડ ઉપરથી અસંખ્ય ભારદારી વાહનો પણ પસાર થતા હોવાને લીધે મુસાફરો પણ આક્રોશ ફાટી નીકળ્યો હતો. ત્યારે આ રોડનું સમારકામ કરવું પણ અનિવાર્ય હોવાની નોંધ લઈને સાંસદ ડોક્ટર જોશીએ આ રોડની તાબડતોડ મરમ્મત કરવાની સૂચના આપી. અને એટલું જ નહીં, પરંતુ ખુદ ત્યાં હાજર રહીને દુમાડ રોડને ફરી એકવાર ગણતરીના સમયમાં લોક ઉપયોગી બનાવી દેતા રહીશો અને વાહન ચાલકોએ પણ સંતોષનો ભાવ વ્યક્ત કર્યો હતો.
આ બે ઘટનાથી એમ સ્પષ્ટપણે ફલિત થયું હતું કે જો કામ કરવાની ધગશ હોય તો તમામ કાર્યો શક્ય જ છે, માત્ર એ માટે એસી કેબિનનો મોહ છોડીને લોકોની સેવામાં લાગી જવું પડે છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.